Surat જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં મુખ્યત્વે શેરડી પછીનો પાક જો ખેડૂતો લેતા હોય તો ડાંગર છે અને ખેડૂતો ઉનાળુ અને ચોમાસુ ડાંગરની રોપણી કરતા હોય છે. ત્યારે ઓલપાડ તાલુકાના ખેડૂતોએ ડાંગરના ઢળુ ખેતરમાં રોપણી કરી હતી અને ઢળુ તૈયાર થઈ જતા ખેડૂતોએ ઢળુની ફેર વાવણી શરૂ કરી દીધી છે. ઓલપાડ તાલુકામાં ઉકાઈ જળાશયને લઈને બારમાસી કેનાલ દ્વારા પિયતની સગવડ થઈ હોવાથી અન્ય ઋતુ કરતાં ઉનાળુ ઋતુમાં ઉત્પાદન વધારે આવવાથી ઉનાળુ ડાંગરની ખેતી લોકપ્રિય બની છે. ખાસ કરીને ડાંગર પાક ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં પાક લઈ શકાતો હોય ઓલપાડ તાલુકામાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર ખેડૂતો કરી રહ્યા છે. જેના ભાગરૂપે હાલ ઓલપાડ સહિત સુરત જિલ્લાના વિવિધ તાલુકા પંથકમાં ડાંગરની વાવણી પૂરજોશમાં ચાલી રહી છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને નવસારી, જલાલપોરથી લઈને હજીરાથી ઓલપાડના અને ખાસ કરીને હાંસોટના કાંઠા વિસ્તારમાં જે ક્ષારીય જમીન છે એમાં ઉનાળુ ડાંગરની વિપુલ પ્રમાણમાં ખેતી થાય છે. સાથે સાથે બારડોલી અને ખાસ કરીને વ્યારા સુધી જેને માંડવી સુધી જ્યાં નહેરના પાણીની વ્યવસ્થા છે ત્યાં સવિશેષ ઉનાળુ ડાંગરનું રોપણીની સિઝન ચાલુ થઈ ગઈ છે. ખાસ કરીને ઉનાળા ડાંગરની વાત કરીએ તો હાલમાં લગભગ સુરત જિલ્લા અને નવસારીમાં લગભગ 80,000 એકરથી પણ વધારેનું વાવેતર થવાની સંભાવના છે અને ખાસ કરીને ઉનાળુ જે ડાંગર છે એ ઉત્પાદન પણ ખેડૂતોને સારું થતું હોય છે. સ્વાભાવિક છે, ખેડૂતો એ તરફનું આકર્ષણ છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે રીતે છેલ્લા 3 વર્ષમાં ઉકાઈ જળાશયમાં વિપુલ પાણીને કારણે લગભગ 20થી 25 લાખ ગુણીનો પાકનો અંદાજ ઉનાળુ ડાંગરમાં થતો હોય છે અને આ વર્ષે પણ લગભગ 80,000 એકરમાં ઉનાળુ ડાંગરની ખેતી થવાની છે.
મારું નામ દેસાઈ રમેશભાઈ અમૃતભાઈ, હું વિસ્તરણ અધિકારી, મંદરોઈ. આજ ઉનાળુ રવિ સિઝનની અંદર દક્ષિણ ગુજરાતની અંદર સરેરાશ વાવેતર ડાંગર અને શેરડી પાકનું થતું હોય છે. એની અંદર સુરત જિલ્લાની અંદર ઓલપાડ તાલુકાની અંદર આજ રોજ 2000થી 3000 હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર ચાલુ થઈ ગયેલું છે અને સરેરાશ વાર્ષિક ડાંગરનું વાવેતર 7થી 8 હજાર અને 10,000 આસપાસ વાવેતર હેક્ટરમાં થાય છે અને ખેડૂતોને ડાંગર વાવેતરમાં સારી ઇન્કમ થાય છે અને ઉત્પાદન પણ રોગ જીવાત પણ ઓછું આવતા ઉત્પાદનમાં પણ વધારો જોવા મળે છે.